અને હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. અને વિડીયોમાં એવું ખાસ તો કંઈ છે નહીં, પણ થોડા કામથી તે ખેતરે ગયો હતો ટ્રેક્ટર લઈને, તો બસ એ વિડીયો છે. અને આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે અને પિન મગાવવાનું બાકી છે, તો પિન માટે ડોલર જોઈએ છે, દસ ડોલર કરવાના છે. તો વિડીયો મેં ટ્રેક્ટર લઈને ખેતરે થોડા કામથી ગયો, તો શું કામથી ગયો, તો ચલો વિડીયોમાં જોઈએ. તો ચલો ટ્રેક્ટરમાં તો આવી ગયો. વિડીયો બનાવવામાં અને ચલાવવામાં મજા તો નહીં આવે, પણ તો જુઓ આ જૂનો બંગલો પડ્યો છે, તેમાં આપણે રહેતા નથી હવે. આ બાજુ ખેતર પડ્યું છે, પણ એ આપણે વાવતા નથી, કેમ કે આ ખેતરે આપણે ખાલી રહેવાનું જ છે. તો ચલો આપણે જઈએ ખેતરે આપણા. ઘરેથી તો નીકળી ગયો હું, પણ તડકો બહુ જ છે, બહુ જ, એટલે બહુ જ તડકો પડે છે આજે. તડકામાં જવાનું છે, પણ વાંધો નહીં, છત્રી છે ટ્રેક્ટરની, એટલે હાઈવે ઉપર ચડી જઈએ છે. અને આપણા ગામનું પાટિયું આવી ગયું છે ગાઈસ, તો આપણે પ્રેમનગર ગામ જવાનું છે. ચલો ગામમાંથી નીકળવાનું છે, તો ગામનું પાટિયું આવી ગયું છે. ચલો મળીએ આગળ વળી પાછા.
અમે કાકી આવે છે તો કાકી એની રાહ જોવી પડશે થોડી, એમને લઈ લેવાનું છે. તો આપણો વીડિયો ગમતો હોય લાઈક, સબસ્ક્રાઈબ તો તુરના બોરા ભરવાના. આને તમે શું કહો છો દોસ્તો? આને અમે ખેતર આપણે શું કહેવાય, હા નેળિયું જ કહીએ ને બધા, આપણે નેળિયું જ કહીએ. મારે ચલો આપણે ખેતરે પહોંચી ગયા છીએ ડેલાના સામે. ખેતરમાં ગવાર ઊભો છે ને દૂર બાજરી ઊભી છે, તે આપણે જોવા જવાની છે. ચલો આ પોથા છે, પોથા અને પોથા, હા પોથા શેટાવાળી. અને ખેતરમાં કોયલ ને મોરલા ને બધું બોલે. નેચર દાડમ શેટે દાડમ ઊભી કરે. ઓ બાજરી મોરિયા બોલશે ને બાજરી પાકી ગઈ.
તો દોસ્તો, એક બાજુ ગરમી અને તો શું કામ કરવા આવ્યા હતા? બોરા બાંધવા આવ્યા હતા, બાંધી દીધા. ત્રણ બોરા બાંધ્યા. આપણે ના ડાયરેક્ટ ઘરે આવી ગયા હતા, કેમ કે બધું બાંધ્યા પછી, બોરા અને પારોન બધું બાંધ્યા પછી ને ટ્રેક્ટરમાં ચલાવવા માટે બેસવાની પણ જગ્યા નથી, તો ડાયરેક્ટ ઘરે આવી ગયા હતા. ચલો મળીએ નવા વિડીયોમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો મળીશું બીજા વિડીયોમાં. ચલો, રાધે રાધે.